ભરૂચ તાલુકાના શુક્લતીર્થ, ઝનોર સહિતના નર્મદા પટમાંથી રેતી ઉલેચીને જતા ઓવરલોડ ડમ્પરોના ચાલકો બેફામ રીતે વાહન હંકારતા હોય છે. જ્યાં વધુ એક અકસ્માતની ઘટના ભરૂચ તાલુકાના શુક્લતીર્થ ગામ નજીકથી સામે આવી છે. જ્યાં કેટલાક ખનીજ માફિયાઓ જાણે બેફામ બન્યા હોય તેમ સ્પષ્ટ લાગી રહ્યું છે. શુક્લતીર્થ રોડ પર ઓવરલોડ રેતી ભરેલ અને નશામાં ધૂત ડમ્પર ચાલકે કારને ટક્કર મારી 40 ફૂટ દૂર સુધી ઢસડી હતી. આ ઘટનામાં કારમાં સવાર ચાલક દિલીપસિંહ રાજનો સદનસીબે આબાદ બચાવ થયો હતો. બનાવના પગલે ઘટના સ્થળે લોકોના ટોળા ઉમટ્યા હતા, ત્યારે ભેગા થયેલા ટોળાએ નશામાં ધૂત ડમ્પર ચાલકને બરાબરનો મેથીપાક ચખાડ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ભૂતકાળમાં પણ અનેક અકસ્માતનો આવા ડમ્પરના કારણે બન્યા છે, ત્યારે હવે વહીવટી તંત્ર અને પોલીસ વિભાગ ખનીજ માફિયાઓ સામે ઠોસ કાર્યવાહી કરે તેવી માંગ ઉઠી છે.
દિલીપસિંહ ફતેહસિંહ રાજ, નિકોરા. મારે ભરૂચથી નિકોરા જવાનું થતું હતું. શુક્રતીર્થ મંગલેશ્વર લીજની વચ્ચે મારી ગાડી ક્રોસ થતી હતી અને ડમ્ફરવાળાને મારી ગાડી જોયા વગર મારી ગાડીને એક્સિડન્ટ કરી સીધી અંદરના ખેતર સુધી ધસેડી લાવ્યો અને દરેક ત્યાં ડમ્ફરના ડ્રાઈવરો દારૂ પીને જ ડ્રાઇવિંગ કરે છે અને કાયમ અકસ્માતો કરતા રહે છે. તેમ છતાં કોઈ ઓવરલોડ.
ઓવરલોડમાં ગાડી છે? અને ડ્રાઈવર પીધેલી હાલતમાં?
નશાની હાલતમાં છે.
નશાની હાલતમાં. આ તો 40 ફૂટ અંદર ગાડી લઈ આવ્યો છે તમારી ઘસેડીને.
બ્રેક નથી મારી ગાડી, મારી ગાડી અટકી તારે એની ગાડી અટકી અને બ્રેક નથી.
હા.
હા.
બોલો.
આ બચાવવા માટે માર નાખશે બધા.
આજ રોજ શુક્લતીર્થથી મંગલેશ્વર જતા રસ્તા ઉપર પરમ પૂજ્ય શ્રી મોરારી બાપુના કથાના ગ્રાઉન્ડની બાજુમાં જે લીજ ચાલે છે, એ લીજના એક હાઈવા ચાલકે નિકોરા ગામના દિલીપસિંહની જે ગાડી છે એને ભરૂચથી નિકોરા તરફ આવતા હતા અને એમની ગાડીને હાઈવાવાળા એકદમ ક્રોસ કરીને સીધી પાર્કિંગની એરિયામાં ધકેલી દીધેલી છે. અને આ ઓવરલોડ હાઈવા છે અને કંટ્રોલ થઈને ડ્રાઈવર બિલકુલ તપાસ કરતા પીધેલી હાલતમાં ઝડપાયેલ છે અને એને કંઈક ચાલવાની કે એની કોઈ ઈચ્છા નથી. એટલે આવા જે હાઈવા ગ્રાહકોના જે શેઠ લોકો છે એમને સાવચેતી રીતે આ ડ્રાઈવરો સામે પગલાં લેવા જોઈએ અને આવા ડ્રાઈવરોને એમને રાખવા જ ના જોઈએ, જેથી આ શુક્લતીર્થ, નિકોરા અને તવડાવા રોડ ઉપર આમ જનતાને આ હાઈવાઓથી એક ત્રાસ છે અને આ મનુષ્ય ઉપર એકદમ આમની જોખમ છે.
રાતના પણ બેફામ ગાડીઓ ચાલે છે એવું જાણવા મળે છે, બરાબર છે વાત?
હા, રાતના પણ આ બેફામ ચાલી રહેલા છે અને પૂરજોરમાં ચાલી રહેલા છે.
ગેરકાયદેસર તો રાતના તો લીજો બંધ થઈ જાય છે, રોયલ્ટી બંધ થઈ જાય છે, તો કેવી રીતે ચાલે છે?
એ હવે ચાલી રહેલું છે આ લોકોના એની અંદર.